જય સિયારામ. શિયાળા માટે ગોળની રાબ બનાવવાની સ્પેશિયલ રીત. એની સામગ્રી: પાણી, અજમા, સૂંઠ પાવડર, બાજરાનો લોટ, ગોળ અને ઘી. સૌ પ્રથમ ગોળને પાણીમાં મિક્સ કરવાનો, પછી ગરમ કરવાનું, ઉકાળવાનું ગોળવાળું પાણી છે. થોડું ઉકળી જાય ગોળવાળું પાણી, ત્યાર પછી ઘી ગરમ કરવાનું.
ક્યાં પડ્યા ઓલા ભાઈ? એ નથી.
શિયાળા માટે શરદી ઉધરસમાં બહુ જ ઉપયોગી છે.
હે?
ઘી ગરમ થાય પછી અજમા અજમા ઘીની અંદર નાખવાના. અજમા શેકાઈ જાય એટલે બાજરીનો લોટ પધરાવવાનો. ગેસ ધીમો કરીને ગોળવાળું પાણી ગરણી ગાણી ગાળી લઈશું. ત્યાર પછી થોડી સૂંઠ પધરાવશું. સૂંઠ ઉપરથી પધરાવશું તો ગંઠોળો થઈ જશે, માટે હારે જ શેકી લેવાનું. ઘી થોડું ઓછું લાગે, ઘી પધરાવવાનું થોડું. આ રીત બનાવવાનું. ઘી ઓછું હશે તો લોટના ગોળ મિક્સ થશે તો ગંઠોળા થશે. હવે શેકાઈ ગઈ છે લોટ. હવે ગોળવાળું પાણી પધરાવવાનું. સવારમાં ગરમ ગરમ રાબ પીવાથી શરદી ઉધરસ મટે અને ગળું સાફ થાય, ફ્રેશ થઈ જાય છે. ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાની છે. ઉપરથી પાછો થોડો સૂંઠ પાવડર પધરાવશું. અમારે અહીંયા ગામડામાં સ્પેશિયલ સવારમાં રાબ વધારે બનાવવામાં આવે છે.
એકવાર જરૂર ટ્રાય કરજો ગોળની રાબ બનાવવાની.